નમસ્તે મિત્રો, ikhedut market YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આમ તો આખા વર્ષ દરમિયાન અનેકવાર વાતાવરણમાં પલટો અને ચક્રવાતની અસર જોવા મળી, પણ હવે આ વર્ષ બે હજાર ત્રેવીસનું વિદાય લઈ રહ્યું છે અને બે હજાર ચોવીસના વર્ષનો હવે પ્રારંભ થવાની તૈયારીમાં છે. ત્યારે નવા વર્ષના પ્રારંભ સાથે જ વાતાવરણમાં પલટો આવે તેવા એંધાણ દેખાઈ રહ્યા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે નવા વર્ષની શરૂઆત સાથે જ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે. આમ તો છેલ્લા કેટલાક સમયથી રાજ્યના હવામાનમાં અનેક ફેરફારો જોવા મળી રહ્યા છે. જો કે હવે પંદર દિવસ પછી બે હજાર ચોવીસનું વર્ષ શરૂ થઈ રહ્યું છે, ત્યારે અંબાલાલ પટેલે આગાહી કરી છે કે જાન્યુઆરીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે અને ખાસ કરીને ઉત્તરાયણની આસપાસ હવામાનમાં પલટો પણ આવશે. પરંતુ પાંચ ફેબ્રુઆરીએ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ રહેવાની સાથે દેશના ઉત્તરી પ્રદેશોમાં ભારે હિમવર્ષા થશે. ભારે વરસાદના કારણે લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થશે અને ઉત્તર ગુજરાતના ભાગોમાં દસ ડિગ્રી આસપાસ તાપમાન નીચું જવાની શક્યતા રહેશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ગુજરાતને પ્રભાવિત કરશે અને ફેબ્રુઆરીનો આખો મહિનો હવામાનમાં પલટો આવશે, પરંતુ ફાગણમાં ઠંડી પડવાની શક્યતા રહેશે. કચ્છ અને ઉત્તર ગુજરાતમાં આખો મહિનો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને માવઠાવાળો રહેવાની શક્યતા છે અને એપ્રિલ મહિનામાં પવન ફૂંકાવાની શક્યતા રહેશે. તેમણે જણાવ્યું છે કે વર્ષ બે હજાર ચોવીસ સાયક્લોજેનિક વર્ષ છે. આગામી છવ્વીસ એપ્રિલથી સાયક્લોન જોવા મળશે. એક મે પછી દરિયામાં હલચલ પણ જોવા મળશે. જૂન મહિનાની શરૂઆતમાં અરબ સાગરમાં ચક્રવાત જોવા મળશે, તેમજ બંગાળની ખાડી તરફ પણ ચક્રવાત સર્જાવાની શક્યતા રહેશે. મિત્રો, આ હતી અંબાલાલ પટેલની આગાહી. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને હજી સુધી ikhedut market ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લો, જેથી નવા વિડીયો તમારા સુધી પહોંચતા રહે.